dwarka માં ભાણવડમાં PGVCL કર્મી સાથે સર્જાઈ છે દુર્ઘટના, જ્યાં વીજ શોક લાગવાથી PGVCL ના કર્મચારીનું મોત નીપજ્યું છે. તો બાયપાસ રોડ પર વીજ પોલીસમાં વીજ પોલમાં કરંટ લાગતા વીજ પોલમાં કરંટ લાગતા મોત નીપજ્યું છે, જ્યાં વીજ પોલમાં રિપેરિંગ કામ કરતી વેળાએ કર્મીનું મોત થયું છે. તો ઘટનાની જાણ થતાં PGVCL ટીમ લોકોના ટોળા ઉમટ્યા હતા. તો વીજ પોલ પરથી PGVCL ની ટીમ દ્વારા કર્મીને નીચે ઉતારાયો, જ્યાં કર્મીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ભાણવડ હોસ્પિટલમાં ખસેડાયો છે. મહત્વનું કહી શકાય કે વીજ પોલ પરથી PGVCL ની ટીમ દ્વારા કર્મીને નીચે ઉતારાયો, જ્યાં કર્મીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ભાણવડ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો છે. તો કહી શકાય કે dwarkaના ભાણવડમાં PGVCL કર્મી સાથે દુર્ઘટના સર્જાઈ છે, જ્યાં વીજ શોક લાગવાથી PGVCL ના કર્મનું કર્મીનું મોત નીપજ્યું છે. તો બાયપાસ રોડ પર વીજ પોલમાં કર્મીને કરંટ લાગ્યો હતો, જે કહી શકાય કે વીજ પોલમાં રિપેરિંગ કામ કરતી વેળાએ કર્મીને કરંટ લાગ્યો હતો, જેનાથી તેનું મોત નીપજ્યું હતું. તો ઘટનાની જાણ થતાં જ PGVCL ની ટીમ લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા.